અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં તલવારો સાથે આતંક મચાવનાર તત્વોની પોલીસે શાન ઠેકાણે લાવી છે. ગુરુવારની રાત્રે પંકજ ભાવસાર નામના આરોપીના સાગરીતોએ વસ્ત્રાલ ખાતે કેટલાક દુકાનો તેમજ જાહેર રસ્તા પરથી પસાર થતા લોકો પર તલવાર સહિત ધોકા વડે જીવલેણ હુમલો કર્યો. આ ઘટના સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા બાદ અમદાવાદ પોલીસ પણ દોડતી થઈ હતી. જે મામલે ગઈકાલે રામોલ પોલીસે 14 જેટલા આરોપીની ધરપકડ કરી. ત્યારબાદ જે સ્થળ પર તે લોકો આતંક મચાવ્યો ત્યાં લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. એટલે જ નહીં, આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આરોપીના ગેરકાયદેસર ઘર ડિમોલિશનની કામગીરી પણ હાથ ધરી, જેમાં ત્રણ જેટલા આરોપીઓના મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. સાથે જાહેરમાં આ કૃત્યને અંજામ આપનાર આરોપીઓને પોલીસે સર્વિસ પણ કરી હતી.
પાછળ આવો, પાછળ આવો.
એ રાહુલભાઈ નીચે.
હાથ ઉપર રાખ, હાથ ઉપર રાખ, હાથ ઉપર રાખ, હાથ ઉપર રાખ. પકડ, પકડ.
ભાઈ, થોડા પાછળ આવતા રહો. આપણા બધા સૈનિકો પાછળ આવતા રહો થોડા.
આરોપીને લઈને પહોંચે છે અને આ અલ્પેશ યાદવ નામનો આરોપી છે, એ આરોપીને લઈને હાલ કરવામાં આવી રહ્યો છે. કરવામાં આવી રહ્યું છે. ગોળીના ફેલાવ્યો ન હોત, એમના જે આકાર છે, ગેંગના લોકો સાથે મળી અને આ કૃત્ય ન કર્યું હોત તો એ બની શકે છે ન હોત. સામાજિક પ્રવૃત્તિમાંથી જોડાયો હતો અને
અરે, કોઈ આગળ ના જાઓ, ઝૂમ છે બે, એ ઝૂમ છે.
આ પરિસ્થિતિ અને આ
બે ઓય.